તો પંચમહાલમાં શહેરના સિમલેટ બેટના મતદારોએ પાનમ નદીમાં જોખમી જળયાત્રા કરીને મતદાન પૂર્ણ કર્યું હતું. મહેલાણ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને પ્રાથમિક સુવિધાઓની સાથે સિમલેટ ટાપુ પર વીજળી અને પુલની સુવિધા આપવા માંગ કરી હતી તેઓ દ્વારા, અને તેઓએ તેમ છતાં આ મતદાન પૂર્ણ કર્યું છે. નદીમાં બોટનો ઉપયોગ કરી અને તેઓ મતદાન મથક સુધી પહોંચ્યા હતા.
સિમલેટ બેટમાં વર્ષોથી રહીએ છીએ અને સિમલેટ બેટ પાનમ નદીની વચ્ચે આવેલું છે, ચારે બાજુ પાણી આવેલું છે અને અમે મતદાન કરવા માટે હોડીમાં બેસીને દર ચૂંટણીમાં મતદાન કરવા માટે મહેલાણ મથકમાં આવીએ છીએ, બરાબર. પણ અમે સરકારશ્રીને ઘણી રજૂઆત કરી છે કે અમે લાઇટ કરી આપી, રસ્તો કરી આપી, કોઈ સરકાર અમારી સામે જોતી નથી. અને ચૂંટણી આવે એટલે અમને બધી બહુ લાલચ આપે કે તમને ચૂંટણીમાં તમે મતદાન પૂરેપૂરું કરશો, તમને લાઇટને રસ્તો છે, નિશાળ છે.
સાહેબ, અમે સિમલેટ ગામના બધા મતદારો અહીંયા આવીને મહેલા તરફ આવી પહોંચેલા છે અને તેને તમે હોડકામાં બેસીને અમે આવ્યા છે, એટલું બધું અમને બહુ તકલીફ છે. પણ છતાંય અમને આજ સુધીમાં અમારા માટે કોઈ પુલની સુવિધા નથી, કોઈ સગવડો નથી, વીજળી ઉત્પાદન પણ નથી. એવું અમારી પાસે અત્યાર સુધીમાં લગભગ બસો ને બસો ઓગણપચાસ મતદારના મારા સિમલેટનું આવેલું છે.